ઓલા ગોલા લાવ્યા હતી કા?
ગોલા વાળા હમણાં ગોલા લઈને આવશે.
એ ભૂખડ.
ગોલા મળે. આ કઈ સોમનાથ તો નથી.
ગોલા બોલા ના મળે કાંઈ નહીં, હમણાં તો ફ્રીજમાં ફેફસી બેફસી કાઢીને ખાઈશું.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણા વિડીયો જોતા હોય કાયદેસર મજામાં જ હોય. અત્યારે રાત્રે વિડીયો શરૂ કર્યો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોવાનું છે કે તમારો ભાઈ રાત્રે પણ પોરો નથી ખાતો, રાત્રે પણ વિડીયો શૂટ કરે છે. તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે? 9:30 વાગે છે ને 9:30 વાગે vlog શૂટિંગ કર્યો છે શરૂ. કેમ કે તમારો ભાઈ સવારનો ફ્રી જ અત્યારે થયો છે, એટલે અત્યારે vlog શરૂ કર્યો. આવી ગઈ છે એના મમ્મીના ઘરેથી આંટો જઈને. કેટલા દિવસ રોકાણી?
4 દિવસ. બધાને જય માતાજી. અત્યારે આવી ગયા છે, લસણ ફોલવા મળી ગયા છે.
લસણ અત્યારે?
હા હા, આયા તા ક્યારના 100 વાગ્યાના પણ વાળું કર્યા ને એવું કર્યું, પછી અત્યારે લસણ ફોલવા બેસી ગયા છે.
હા, નવરા બેઠા, નવરા નીકળ્યા. વાહ, કિરણે કામ શરૂ કર્યું છે.
અમારે કિરણબેન
ના કાલનો આખો દિવસ કે એવડે એને આવું જ કામ કરવાનું હતું, પણ છે ને એને અત્યારે જ ભૂજ છે. અમારે હું તો વાતો કરવી કાબા ગપા મારવા, એ કહેતા ધંધીનો કરો કાક ધંધીનો.
હા
હવે કિરણ ડેકારો કરશે એવું લાગે છે કાક.
હા, હવે ગામમાં જવું છે ને એટલે.
જાનમાં છે અત્યારે કોણ હવે જાનમાં જવાનું
ગામમાં.
કાલે ગામમાં જવાના છે, નવા મકાને બતાવીશું.
એમ? શું ગામમાં
કાલે ગામમાં જવાના છે એટલે અત્યારે લસણ ફોલવા મળી ગયા છે.
છે કેવું છે? વાહ ભાઈ વાહ.
પછી શું કામ કર્યું છે એ તમને બતાવીશું.
મેં કીધું કા એને આખી બીજા vlog માં જોજો ને, કા vlog જોતું જ રહેવાનું.
હા,
કા તને ખબર છે તાર મહેમાન આવવાના
મને ખબર જ હોય ને મારે મહેમાન આવવાના છે.
એવું છે? વાહ ભાઈ વાહ.
મને
કેમ બા ઉપાડ્યું છે કામ એમ ને?
હા હા, હો.
રાતે ખા રહેતા હો.
ટાટા પરનો હારો હાથ પગ બળે નહીં.
એમાં મારો vlog નથી બન્યો ને તો કામ થઈ ગયું. કેમ કે હું આખો દિવસ કામ એવું કરતો હતો એટલે નવરો જ નતો. અને કિરણબેન ના નહીં હક થાય કાક આદરી હે.
ઈ મિક્સરમાં લસણ.
મિક્સરમાં લસણ ખાંડું છું, મિક્સરમાં લસણ ખાંડું છું.
શું કરે? ઓહો હો હો,
હવે હટ ખંડાઈ જાય ને ઓલા ડાટા મારવા પડે.
સારું, આ સારું છે.
જો આટલું તો ખાંડી નાખ્યું છે, ખાલી આટલું રહ્યું છે.
પેલા અચ્છા છે કા સસ્તું કામ એમ ને?
સસ્તું ઝટ થઈ જાય ને.
છે
આવું તો મને આવડતું નથી, પણ આ કિરણબેન કરે છે, પછી હું ક્યારેક ક્યારેક કરીશ, તમે બધા જોઈજો.
જો તારે જોવું હોય તો તું જો.
એમ તો કિરણ તો એમ છે, મિક્સરમાંથી પેલા સવી લે ને પછી ખાય એમ છે. તને ખબર? જો શરૂ કરી, જો કરી બેકારી.
મિક્સરમાં કાંઈ સોળાતું છે તો પેલા મેં કળિયું ઓલી કરી, પછી મરચું નાખું ને એટલે હરખું ખંડાય ને, નકર રાખ્યું કળિયું જાય.
હા, આ ખાંડેલું ક્યાં છે?
ખાંડેલું આવી રહ્યું, ખાંડેલું આમાં નાખ્યું છે. જો જો ખાંડેલું
એવું થાય ખાઈને
પીંડા પીંડા.
સરસ સરસ, વાહ ભાઈ વાહ.
મરચું માંડી નાખી. હમણાં અમારે મહેમાન આવવાના છે, ઈ સાંજે છે.
અત્યારે મહેમાન આવવાના છે કે?
હા, અત્યારે હમણાં vlog બતાવીશું આગળ.
બ્લોગમાં બતાવશું.
આગળ વિડીયો હમણાં બતાવી, મહેમાન પોગે તે થાય ને.
એમ? હા હા, એ મેં
મહેમાન તો ગોલા બોલા લાવે શું ખબર.
રીજે રીજે, કોણ અત્યારે મહેમાન આવવાનું છે?
અત્યારે મહેમાન અમારે આવવાના છે જતીનભાઈ.
જતીનભાઈ ઓલા ગોલા લાવ્યા હતી કા?
હા, ગોલા વાળા હમણાં ગોલા લઈને આવશે.
એ ભૂખડ.
અમે ખાઈ લઈએ, આ જમી લે.
એ ગોલા હમણાં લઈને આવશે, વાટ જ જોઈ.
શું?
વિડીયો એને જોવો હોય જોઈ લે.
ઓલા મહેમાન અત્યારે આવવાના છે, આ વિડીયો એડિટ નથી થયો અને તોય મહેમાન પાસે જોઈને ગોલા ખાવા લે. તમે વાત કરો લે.
અને વાગી પાસે કેટલે ગયા છે?
ભાજી 9:30.
હા, તોય ગોલા
સાડા નવે કે ગોલા મળે, અહીં કઈ લાલા વગર કે ગોલા મળે. આ કઈ સોમનાથ તો નથી.
ગોલા બોલા ના મળે કાંઈ નહીં. હમણાં હમણાં તો ફ્રીજમાં ફેફસી બેફસી કાઢીને ખાઈશું,
આહા,
બાકી સોળ.
પણ બાકી હવે ખાવાનું શરૂ કરવાનું છે. ખાવાનું ના શરૂ જ હતું આને ઘોડે જ તે, પણ vlog નતો બનાવતા ને એટલે ખાવાનું ના શરૂ જ હતું, કઈ કામ નતું, આરામ કરીને ખાઈ પી એવું કરતા હતા.
હમ મારું બેટું આ. વાહ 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 વાહ, હવે તમને લાગે વિડીયો ડેકારા જ થવાના. વાહ વાહ, ડેકારા ખૂટી ગયા હતા, ડેકારા થાય.
બસ અંકોલો થોડુંક રાખો. હવે એટલું ઠોકી દે.
હમણાં જતીનભાઈ આવે છે ત્યારે પાછા વિડીયોમાં મળી, નકર પાછા આવડા બક બક તો ખૂટશે જ ને, વિડીયો થઈ જાય મોટો.
એ બોલો
તો જતીનભાઈ આવે પછી મળી. હાલો,
ભલે.
આવો મેમ, આવો, Welcome.
રામ. Thank you.
તમારે આચવા તબકા હે બાકી આજ મોબાઈલમાં.
તો.
તમે જે વાજ્યા છે કેટલા તમને ખબર છે? 10:30. અમારા મહેમાન આવ્યા છે, આવી જતા વહેલા, પણ પછી vlog અત્યારે શરૂ કર્યો, થોડાક વહેલા આવી જતા. બાકી તો એવું છે, આમાં તો બીજું કઈ લાંબુ નથી થયું. vlog આજ માટે આટલો જ રાખવાનો છે. એમ જે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં ભાઈ. અને બાકી બીજું કોઈ મારે ઝાઝું નથી કેવું, બાકી સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે 2 દિવસ મસ્ત ઇન્ટરેસ્ટિંગ vlog આવવાના છે, તો આગલા vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય.